અમે બધાને ઈ જ લેડીઝોને તૈયાર કરી રહી કે તમે એક ન્યાય આપવા માટે તમે ઘર ઘર સિંહ બની જાઓ તો કોઈના તાકાત નથી કે કોઈ આપને પુરુષ અડી શકે એમ.
હા, સાચી વાત.
હા.
હા, સાચી વાત.
અને બાકી જો આ માણસ જે કેરા, મેં મારી આંખે નજરે આંખે મારા ભાઈ જોઈ, મેં એ કેરા ને કે અમને ફસાવાની કોશિશ કરી. અમે 2-3 કેસમાં એવા પડ્યા હતા તો એ આપે હાજર રહીને એના ફોન આવે તો ઉઠાવે. એને કહી કે તું નંબર ચેન્જ કરી નાખ. મારા ઘરે પોલીસ વાળા આવ્યા હતા, એને કીધું કે બેન મારી હાજરીમાં કેટલી વખત એ છોકરાનો ફોન આવે તો તમે ઉપાડો કેમ હોય કે એમ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર કીર્તિ પટેલ અને ખજૂરભાઈના વિવાદને લઈ અને ઘણા બધા લોકો ફોન કરવા લાગ્યા છે. તેની વચ્ચે મિત્રો, આજે મનસુખભાઈ રાઠોડ ઉપર કીર્તિ પટેલ વિશે ચર્ચા કરવા માટે જશોદાબેન નામના એક મહિલાનો ફોન આવ્યો, જેની અંદર મિત્રો જશોદાબેન જે છે એમનું કહેવું છે કે કીર્તિ જે વાતો કરે છે અને જે રીતનું વર્તન કરે છે એ અન્ય કોઈ પણ સમાજની દીકરીને શોભે તેવું નથી. માટે મનસુખભાઈ રાઠોડ, તમે કીર્તિ પટેલ સાથે વાત કરી અને તેમને થોડી સમજણ આપો કે ગાળો બોલવી અને આવું વર્તન કરવું એ દીકરીને શોભા આપતું નથી. તે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડે પણ ખૂબ જ સરસ જવાબ આપ્યો છે. તો આવો સાંભળીએ કે કીર્તિ પટેલને આ જશોદાબેને શું જવાબ આપ્યો અને મનસુખ રાઠોડે પણ કીર્તિ પટેલ વિશે કંઈક ઉમેર્યું છે. તો મિત્રો, શાંતિથી સાંભળો રેકોર્ડિંગ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એ ભીમદેવ ભાઈ, હું બળદિયાથી બોલું.
ક્યાંથી બોલો?
બળદિયા, બળદિયા, તાલુકો ભુજ કચ્છ.
એ આ છેડા ભરાઈ ગયા ને, શું સ્વિચ ઓફ થઈ ગયા? ક્યાંથી આવો? એ બેન, ક્યાંથી બોલો?
હલો, તાલુકો ભુજ કચ્છ, બળદિયા.
બળદિયા?
હા, નામ સાંભળ્યું બળદિયાનું?
ના, નથી સાંભળ્યું બેન.
હો હો, મારે તો ભાઈ એટલે જ કેવું હતું કે તમે શું આ કાર્ય કરો બહુ સારું એ, અને આ લેડીઝને ન્યાય અપાવો. મારે તો એટલી જ વિનંતી. મને બહુ આમાં પણ બહુ જ બોલવું છે સમજા રસ કે આ કોઈકને દુઃખ દે ને આપનાથી સહન ના થાય સમજા ગરીબને.
હા.
હા, એટલા માટે તમે ફોન કર્યો. અને બીજું હું એટલું કહેવા માંગતી હતી કે
એ છોકરા વાળા બાલ લેગા.
હાલો ભાઈ.
હા.
આ મારું જે રેકોર્ડિંગ વાયરલ કરજો, બળદિયાથી જશોદાબેન નારાયણ વેકરિયા.
આપણે પટેલ?
હા, પટેલ. હા, હા, કડવા પટેલ.
કડવા પટેલ.
હા.
હમ. એ બાલ વાંચી લેવો. હા હા, બોલો બોલો.
હા, તો મને બહુ અમારા અમે બધાને ઈ જ લેડીઝોને તૈયાર કરી રહી કે તમે એક ન્યાય આપવા માટે તમે ઘર ઘર સિંહ બની જાઓ તો કોઈના તાકાત નથી કે કોઈ આપને પુરુષ અડી શકે એમ.
હા, સાચી વાત.
હા.
હા, સાચી વાત.
અને બાકી જો આ માણસ જે કેરા, મેં મારી આંખે નજરે આંખે મારા ભાઈ જોઈ, મેં એ કેરા ને કે અમને ફસાવાની કોશિશ કરી. અમે 2-3 કેસમાં એવા પડ્યા હતા તો એ આપે હાજર રહીને એના ફોન આવે તો ઉઠાવે. એને કહી કે તું નંબર ચેન્જ કરી નાખ. મારા ઘરે પોલીસ વાળા આવ્યા હતા, એને કીધું કે બેન મારી હાજરીમાં કેટલી વખત એ છોકરાનો ફોન આવે તો તમે ઉપાડો કેમ હોય કે એમ. તમને જો એનાથી નફરત હોય તો તમે જીપ બદલાવી નાખો ને.
હા.
હમ હમ ઓલો પ્રસાદ બોલો.
તો એમની જ્યારે તમને મરજી હોય ત્યારે તમે આવું બધું કરો ને, જ્યારે એકબીજાનો અણબનાવ થાય ને તે તમે પછી આ બારે તમારે પર્દાફાશ કરવાનું કરો. તમે પહેલાથી આપને ન ગમતું હોય મારા ભાઈ, તો આપને એનાથી અમૂરું નંબર જ ચેન્જ કરી નખાય ને, કે આપના ફોન જ નંબર જ ના અપાય પછી.
હા સાચું.
હે, જો આટલી જો તમે તૈયાર હો તો તમે એક ચોટ ભલે તમને પ્રેમ થઈ ગયો એ શક્ય, હું કોઈ કેટલા માણસો ભેગી કામ કરી આવી હું, પણ આપનો સંબંધ કેટલો રખાય કે જ્યાં હોય ત્યાં હોય, પછી ઘરે આવ જાવ નહીં.
હમ હમ
હા, અને બીજું એમ કહેવા માંગતી હતી કે આ કીર્તિ પટેલ કેરી કે કરોડોનું દાન આવે બારેથી, તો ખજૂરભાઈ જાહેર નથી, એનું નામ જાહેર કરે. મારા ભાઈ, અત્યારે અમારા મંદિરમાં કરોડોનું પૈસા આવે એ કોઈ હિસાબ માગે. અત્યારે માણસ કેટલું મહેનત કરીને કામ કરતા હોય તો એ પછી એનું નામ લખાવવાની જરૂર એ ન હોય ને. પોપટભાઈ ફાઉન્ડેશન વાળા કેટલા પૈસા આવેલા તો એ માણસોની સેવા માટે વાપરેલા ને.
હા
હા, તો પછી આ વિરોધ કરી કરી અને દેશને બરબાદ, આટલી એવડી બધી કઈ સિંહણ એ કે આખા ભારતમાં ઈ કે બધાનો વિવાદમાં જ ઉતરે, બધાનું કોઈ જાણ્યું ન હોય, સાધુ સંત બધાના વિવાદમાં જ ઈ ઉતરેરી. તો એક વખત એને કહી દો કે અહીંયા બળદિયામાં તું આવ, તારી કેટલી ઓકાત એ હું જોઈ લઉં.
કોને?
આ કીર્તિ પટેલનું.
હમ બરાબર.
હલો.
હા હા હા, સાંભળું છું બેન.
હા, પણ તમે જોતા હશો કે આટલી હદે જો લેડીઝ બોલતી હોય તો એને કોઈ કેમ એને સજા નથી મળતી એમ.
ઈ એનો સ્વતંત્ર અધિકાર છે અને ઈ
સ્વતંત્ર અધિકાર મારા ભાઈ, આપનો પુરુષ એને આપની સ્ત્રીની, એમની સ્ત્રીની ઇજ્જત કેટલી એ કે આટલો તને આ માનવ અવતાર મળ્યો હોય તો તું તારી રીતે જીવ અને કોઈને જીવા દે ને.
હા, પણ એમાં એવું છે કે ઈ કોઈને એવું નથી ને બેન, ઈ પોતે પોતાની જે કીર્તિ પટેલ છે.
હા, ના ના જી, ના ના, આ તો હાવ ખુલ્લું બોલેરી, ખુલ્લું આવડું તો એમની કોઈ એમની ઈ કેરી કે હું સિંહણ આવું તો સિંહણ તું એક જ કઈ તારી માના ઉદરમાંથી પેદા નહીં થયો ને, એવા તો કંઈક સિંહણ બીજા છે. અમે તો કઈ રહ્યા એક એક ઘરમાંથી સિંહણ પેદા થાવ તમે, કે કોઈના બાપની તાકાત નથી કે કોઈ આપને અહીંયા વાળ વાંકો કરી જાય.
પણ બેન એમાં એવું છે, ઈ જે બોલે છે, જો ઈ અભદ્ર વાણી બોલતા હોય તો ઈ એના જેના ફોલો કરવા વાળા છે, જેને સાંભળવા વાળા છે સાંભળે, આપણે નહીં સાંભળવાનું.
હા,
એટલે ઈ એનો પોતાનો
ના ના, આ તો સાંભળવાની વાત નથી કરતી, પણ બધાનો વિવાદ, સાધુ સંતનો વિવાદ આપે ખોટી નજરે ન જોયું હોય અને વિવાદમાં ઊભી જાય એ પણ મારા ભાઈ એક આપનો ગુનો હોય ને એમ.
બેન એમાં ના ના, એમાં એવું છે, કોઈ પણ નો વિરોધ પ્રદર્શન કરવો એ માણસનો મૂળભૂત અધિકાર છે, એટલે એનો પોતાનો ઈ રાઈટ છે કે એને બોલે.
ના ના, એ તો આપણે નથી વાત કરતા, પણ લેડીઝ અટાણે આપને હું એક જ વાત કરું કે હું આજ ઘર સંસાર બેઠી કરીને બેઠી હું, મારા છોકરા મને ટાઈમ માથે ઘરે બેઠી, આ તો નવરી એ ને એટલે બધું શું છે આપને ખબર હે, મારો ટાઈમ માથે મારું ઘર હંસવાનું હોય, મારા છોકરાને સહસવાના હોય, તો આ પણ આપને આ સ્વતંત્ર રીતે જીવે નહીં ને એને જ આટલું બધું આ સૂજે. મારા ભાઈ, આપને કેમ ના સૂજે કે મને ખબર મારું ઘર કેમ હાલશે, મારા છોકરા કેમ આગળ આવશે.
હા હા
આટલી આપને બુદ્ધિ તો લેડીઝને ઘર કરીને બેઠા હોય એટલી તો આપને જવાબદારી ઘરની તો આવે ને. માણસ કમાય નહીં ને તો એને કહેવાય કે મારા ભાઈ તું એ કમા, એક કલાક વધારે ભર, હું તારું બધું ઘરનું બધું હું સંભાળી લઈશ બસ.
એટલે મતલબ તમે કીર્તિ પટેલ માટે ફોન કર્યો છે?
હા હા, લેડીઝની જવાબદારી કહીએ કે માણસ જો મારા ઘરવાળો વિદેશ કમાય અને અટાણે ઘરની જવાબદારી તમામ મારા ઉપર હોય, મારા છોકરાની બધી, પણ એ તો લેડીઝની જવાબદારી એને માણસ કમાઈને દે, બાકી તને ઘર કેમ હલાવવું, તને કયા રસ્તે જાવું ન જાવું એ તો આપની પોતાને પૂછવું પડે કે હું કયા રસ્તે જાઉં રહી અને મારો ઘરમાંનો માણસ કેવી રીતના કમાયો અને હું એને દગો જ ન દેવાય આપનાથી.
કીર્તિ પટેલ
પેલો તો
બેન એને લગ્ન ક્યાં કરેલા છે?
મારા અહીંયા બળદિયામાં કરેલા છે ને સુરજ પરની દીકરી.
કોણ?
કોણ હું? હા, બળદિયામાં કરેલા છે મારા.
એમ નહીં, આ તમે કીર્તિ પટેલની વાત કરો છો તો એ ક્યાં એને લગ્ન કરેલા છે?
એ લગ્ન નથી કર્યા એટલે તમારા ભાઈ એને આવડી બધું ઉજેરું. આપને તો છોકરા કેમ મોટા કરવા એ તો તમારા બધાને ઘરની તમારા લેડીઝની કેટલી ખબર હશે કે કેટલી જવાબદારી લઈને છોકરા આપે ઉછેરવા, એને લાઈને ચડાવવા આપની કેટલી ફરજમાં હોય લેડીઝનો. હા, એટલે એ આ સંતત્ર જીવેરી ને એટલે એના બધું નાટક સુજેરા. આપને ખબર હે કે સાંજ પડશે ને મારા ઘરે મને પહોંચવું જ પડશે ટાઈમ માટે.
કાંઈ વાંધો નહીં. એટલે આપણે તમે અત્યારે જે ફોન કર્યો છે શેના માટે કર્યો છે?
હા, એ મેં તો તમારા દરરોજ યુટ્યુબ જોઉં રહી, મને તો આટલી હું કહું રહી બધી નારી તૈયાર થાવ, નારી તમે જાગૃત થાવ, જાગૃત થાવ. અમારા ગામમાં અમે 2 થી 3 જણી અહીં, પણ કોઈ એ શું અત્યારે મામલો ખપેટલા માણસો વઢે ને મારા ભાઈ, તો તેવા ટાણે હું એના છોડાવવા માટે જાઉં. કેમ કે આપને કદાચ બે ની સત્યના માર્ગે સંભળાય પેલી વાત કોઈના ફેવરમાં ઉભાય નહીં.
હમ હમ
બે એ તો હું જો આ ગુનો કર્યો ને તો હું તો એમ જ કહું ને મેં નથી કર્યું કોઈ, હું તો મારા એમની હું તો પછી બહાર જ નીકળવાની કોશિશ કરીને, પણ જેનો ઝઘડો હોય ને બે ભાઈને છૂટા છૂટા કરીને બેનો પેલો મામલો મેદાને શું એ આપને બે ની સમજવાની કોશિશ કરે. ઘરમાં ઝઘડો હોય ને તો એકનું કોઈ નહીં સંભળાય કે એકનો એક હાથેથી તો કોઈ ન કરે, બે સામે સામે કોઈકનો વધારે હોય કોઈકનું ઓછું હોય, બેનો વાંક તો હોય જ ને.
મતલબ અત્યારે તમે શું કહેવા માંગો છો એ કહો ને એટલે પૂરું થઈ ગઈ વાત.
ના ના, હું એ વાત નથી માંગતી. આ તમારું જોયું એટલે કહું રહી કે તમે જે કરો રા એ આ બધું સારું જ કરો રા, અને આ પણ કોઈ વિરોધ કરે પણ તમે તોય છોડજો નહીં. આટલું બધું જો ભુવા તાંત્રિકને તમે આટલાને કેટલાને ફરક પડી ગયો કે આમાંથી બધાએ શું હવે બહાર નીકળશે કે પૈસા લેવાનું બંધ કરી દેશે, એને ખબર એ અટાણે અમે આમાં પકડાઈ જશું એમ.
ભાઈ તો આવે ને.
હા, એટલા માટે હો.
કાંઈ વાંધો નહીં બેનો. હવે આપણે તમે જે કઈ આ વાત કરી એ ભુવા ભરાડી અને કીર્તિ પટેલ વિશે, એમાં તમે એને વાયરલ કરવા માંગો છો?
હા હા, વાયરલ કરવા માંગુ છું. હા, કે આટલી કોઈકને થોડીક બુદ્ધિ તો આવી જોઈએ ને.
હા,
તમે આટલું કર્યું તો મને કેટલી અંદરથી એમ કે હું તમારા નંબરમાં ફોન કરું કે ન કરું મારા ભાઈને, કે આટલી બધી જાગૃત થાવ, તમને કોઈકનો બચાવ કરો. મારી તો એ કહેવાનું હોય કે કોઈકનો નાનો મોટો ઝઘડો હોય તો તમે પતાવી લો, એને કેસ કાવલા કરવાની જરૂર ન પડે આપને.
હા, હવે આપણે છે ને તમે જે મુદ્દો કહો છો ને બેન, પણ ઈ કીર્તિ પટેલ જે બોલે છે ને એને સ્વતંત્ર અધિકાર મળેલો છે.
હા, ના ના, ભલે આપે કઈ વિરોધ આપને ક્યાં એને કઈ ગાળ ન બોલી, કઈ ન બોલ્યું. મારા ભાઈ આપે તો એમ કહી કે હાવ આવું ખુલ્લું ન બોલાય એમ કે આટલા અને એ સ્ત્રી લેડીઝ જ છે ને એમ, ભલે લગ્ન નથી કર્યો પણ અટાણે એ લેડીઝ જ છે ને કે આવું હાવ ખુલ્લું ખુલ્લું બોલવું શું ન એવું તો થોડુંક તો મર્યાદાથી.
આ તમને ખાલી બેન
તમે આટલી બધી વાત કરો રા, કેટલા તમારા સામે બોલેરા, પણ તમે કોઈ દી એમાં કોઈ વિરોધથી કઈ બોલ્યા?
બેન હવે એમાં એવું છે કે અમારે તો શું છે કે આજે તમે જે સ્ત્રીઓ છો એ મને સાંભળે છે એટલે મારાથી અભદ્ર વાણી ન બોલાય. શું કામ કે એને એ અમે બોલીને તો આજે હજારો દીકરીઓને આત્માને ઠેસ પહોંચે.
હા
શું કામ કે આજે તમે સાંભળો છો ને એમાં એક અભદ્ર શબ્દ આવ્યો એટલે ફેમિલી સાથે સાંભળતા એટલે તમને તકલીફ પડી જાય સીધી.
હા હા
અરર માડી મનસુખભાઈ આવું બોલતા નથી.
હા, એટલે આપને થોડુંક જો મારા ભાઈ બોલીને તો વિચારીને જ બોલાય કે એક આજે બધું શું થઈ ગયું હે કે રેકોર્ડિંગ થઈ ગયું હે, આપે બોલે એટલે ત્યારે પડદાફાશ કરે એટલે આપને જો બોલવાનું હોય તો સામે અમે ચડી તો બોલાય, એનો તો કોઈ સવાલ નથી. હમ.
એટલે એવું એટલે એને છે ને એ જે કીર્તિ પટેલ કોઈનો વિરોધ કરે છે એટલે વિરોધ કરવો ને એને બંધ કરવો કે એનો વિરોધ કોઈ પણ ન કરી શકે છે, કેમ કે વિરોધ કરવો એ માણસનો ધર્મ છે.
ના ના, એને આપે એને ના ના એમ નથી મારા ભાઈ, આપે એમ કહી કે લેડીઝ ને આટલું બધું શોભે નહીં આવું આવું ખુલ્લું બોલવામાં બધું એમ કે અટાણે આવું આપને સારું ન લાગે એમ.
હા, એટલે ખરાબ બોલે છે એમાં એ તમારી વાતમાં બેન મારે સાંભળો, હું તમને હવે આમાં હું છે તમને ખબર એ તમે જે કહો છો ને કે ખરાબ બોલે કે અભદ્ર વાણી બોલે બહુ જરા ખરાબ વર્તન જે બોલે છે એ એનો પોતાનો સ્વતંત્ર મામલો છે, એમાં આપણે કાંઈ લેવા દેવા નથી.
હમ. ના ના, આપે એને ક્યાં, ના ના, આ તો વાત કરું કે આટલું ઈ કે ને કે ખજૂરભાઈ ના પૈસા પોતાનું નામ બારે ઓલું કરેલા ફેમસ, પણ મારા ભાઈ એક કરવું હોય અટાણે તમે આટલો બધો હોદ્દો લઈને બેઠા હો, પણ એટાણે હવે એ કોઈક માણસને પૈસા તો કરોડો દઈ શકે, પણ કોઈકને થોડું એમની ટાઈમે કાઢવું કામ હે ને આ બધા માણસોના માટે.
હા હા હા, એટલે એ બધું કરવું પડે બેન, એમાં કાંઈ વાંધો નહીં.
હે પેલું આપને હું એમ કહું, અત્યારે કરોડો પૈસા માણસો અમારા સ્વામિનારાયણ મંદિરમાં અબજ કરોડો માણસો દેરા, પણ અટાણે બિચારા આટલું બધું કરેરા એ હવે એને એમાં પૂછી કેમ માગે કે મેં પૈસા લીધા હતા તમે ક્યાં નાખ્યા?
મૂળ તો કીર્તિ છે ને એ તો આ તરીકાના એના ઓલામાં શું કહેવાય, આ તરીકા અભદ્ર વાણીમાં ચડી ગઈ ને એવું થોડુંક એનું સ્વભાવના હિસાબે, નકર કીર્તિ અટન ધારે ખાલી એને.
હા, ના ના, આટલો એમ ના, ઈ એમ પોતાના મનથી એમ સમજેરી કે હું એક ભારત દેશમાં સિંહ પેદા થયો હું, એવા તો મારા ભાઈ પણ બધાને ઇજ્જત મર્યાદા પોતે બધાના ઘર કરીને બેઠ આપને અટાણે પરિવારની સમાજની થોડીક અટાણે રાખવી તો પડે ને મારી સમાજમાં કે મારા છોકરાને સવારે કાંઈ લાંચ ન ઓલું અડચણ ન થાય મારા લગ્ન કરવામાં આપને થોડીક મર્યાદા એની સ્ત્રીને પેલી ઈ એ મારા ભાઈ આપનું ઘરનું પરિવર્તન પેલું જોવે ને માણસો દેવા લેવામાં.
હા વાત તો ભાઈ શું છે. હા
હા
હા, એટલે એમાં બેન છે ને કાંઈ વાંધો નહીં, આપણે જે ખજૂરભાઈ વાળો તમારો જે ઓડિયો
ના ના, એ તો આપને ના રેવા દઈ, પણ અટાણે તમે કરોરા માટે અમને પણ એમ સારું કે કાંઈ જરૂર પડે ને તો તમારો કોન્ટેક નંબર હોય ને તો અમે પણ આમાં તમને સપોર્ટ લેવા તૈયાર રહીએ એમ.
કાંઈ વાંધો નહીં બેન, આમાં આપણે બધા આવા છે ને, બધા પોતે પોતાનો આજે તમે તમારી વાણી સ્વતંત્ર અધિકાર છે, કોઈ પણ માણસ માથે વિરોધ કરવો, અવાજ ઉઠાવવો, ભુવા ભરાડી સામે અવાજ ઉઠાવવો.
હા, એ તો એમની અટાણે જો તમે બીક કાઢીને પણ આપને એક જીવનમાં એવું રાખવાનું કે હું જો સત્યને માર્ગે આવીશ તો આમાં મને કોઈ વાંધો નહીં આવે, પણ અસત્ય બોલી એમાં તો બધાને આવે ને એમ કે અટાણે તમે એટલો બધું માનવ જાતિનું તમને એમ થયું કે મેં મનુષ્ય અવતાર ભગવાને શું આપ્યું હોય તો કોઈનું સારું કરવા માટે આપ્યું હોય, પાછું તો શું થવાનું હોય આપણું?
બેન જો મારે કાંઈ વાંધો નહીં, એમાં શું છે કે જે તમે આજે એક સ્ત્રી છો, તમને જેટલો અધિકાર મળ્યો ને એટલો જ કીર્તિ પટેલને મળેલો છે.
હા, એટલો જ મળ્યો મારા ભાઈ, બધી જગ્યાએ.
હા, એટલે મુદ્દો જે બોલવા ઉપર છે, હવે બોલવા ઉપર તો પોતે પોતાનો જે સ્વતંત્ર અધિકાર છે એ પોતે બોલી શકે છે.
ના ના, એ તો બોલવાનું પણ મર્યાદા શોભે. અટાણે તમારા ઘરની આપણી દીકરી હોય કે અટાણે આ તો હવે એને કોઈ લાઈફની કાંઈ છે જ નહીં, એટલે આટલું એને કોઈ આગળ પાછળનું કોઈ એને ખબર જ નથી કે મારું શું થશે કે નહીં થાય. આપને બધું સંસાર કરીને બેઠા ને મારા ભાઈ, બધી આપને આગળ ને પાછળની કેટલી વ્યાધિ હોય ને આપને કે મારા છોકરાએ મારો ધણીએ.
એમાં હું છે બેન, જો મારી સાંભળો, વારી ઘડીએ કોઈક મોકલ્યા કરે છે ભાઈ. હવે એમાં એવું આ હજી એટલો પીડ્યો સારી છે.
હા હા, ભલે લો જય સ્વામિનારાયણ. હા, તો ઈ આ વિડીયો વાયરલ કર જશોદાબેન નારણ વેકરિયા, બળદિયા, ભુજ તાલુકો.
હા હા હા, કાંઈ વાંધો. એમાં તમારો ફોટો મૂકવો છે, ફોટા વગરનો રાખવું છે?
એ ફોટો મોકલાવીશ, પણ મને આમાંથી કાઢીને મોકલાવું તો તમારા ઓલા વોટ્સઅપ નંબર મોકલાવવો પડશે.
પણ અમારી પાસે બેન પછી ટાઈમ ન હોય, હું સમાધાનમાં બેઠો, કઈ કાર્યક્રમમાં બેઠો, પછી મારી પાસે ફોન ઉપાડવાનો ટાઈમ ન રહે. આ તમારા નંબર હું સેવ કરી લઉં છું.
હા, નંબર સેવ કરી લો. ઉપર એક મિનિટ, હવે હું અહીંયા આ બાજુ જાઉં કે આમાં ફોટો મોકલાવું તમારા વોટ્સઅપ નંબરમાં.
આ વોટ્સઅપમાં મોકલી દો.
હા, ભલે ભલે.
હમણાં છે ને ચેનલ વાળા ચડાવશો.
હા, આ બે ઓલા આમાં તમારા ઓલા મારો ફોટો મૂકી દે તો વોટ્સઅપમાં નંબરમાં છે ને આમાં મારો આમાં.
આપણે તમારું નામ શું કીધું બેન? બેન તમારું નામ શું કીધું? હા
હા, મારો આમાં ફોટો મોકલાવ્યો ભાઈ.
હા, હું તમારું નામ લખતા ભૂલી ગયો. પેલા તમારું નામ શું કીધું?
ઓ હા, મારું નામ જશોદાબેન નારણ.
જસુબેન?
હા, જશોદાબેન.
જસોદાબેન બેન નારણભાઈ
હા, નારણ વેકરિયા. હા
વેકરિયા,
હા, ગામ બળદિયા.
ગામ બળદિયા,
હા, બળદિયા, તાલુકો ભુજ, કચ્છ.
બળદિયા, તાલુકો કચ્છ,
હા હા.
ભુજ.